Har har mahadev મિત્રો, હું છું Nil soni. વાગડના વાલીડાઓ અને કચ્છના કેસરી હાવજ જેવા મારા ભાઈઓ અને ગરીબ ગુજરાતની મારી વાલી બહેનોને નીલ સોનીના જય સિયારામ. અને આજ આપણે મેલડી માના દર્શન કરવા જવાના છીએ તથા ઘેટુલેશ્વર મહાદેવના પણ આપણે દર્શન કરશું. તો આજના વિડીયોમાં બન્યા રહેજો. તો બે મંદિરના આપણે દર્શન કરાવીશ અને એના વિશે આપણે જાણશું. જય માતાજી મિત્રો અને જય dhetuleshvar mahadev, જય મેલડીમાં. મિત્રો, હું અત્યારે અહીં આવી ગયો છું અને સામખિયાળીથી તમે અહીંયા 1.5-2 કિલોમીટર કાપશો એટલે આ રસ્તામાંથી તમે આ જોઈ શકો છો, આ નકટી વાવના મેલડીમાં આ સાઈડ રસ્તો છે, આ સીધો જાય એ રસ્તો છે. અને અહીં તમે વાંચી શકો છો, આ છે dhetuleshvar mahadev તરફ જવાનો રસ્તો. મોબાઈલ નંબર પણ છે, તમે કદાચ અટકો કદાચ. અને અહીં તમે જોઈ લો, જય મેલડીમાં અને જય ખોડિયારમાં આ સાઈડ રસ્તો છે. ચાલો તો આપણે તમને હું મેલડીમાંના દર્શન કરાવીશ ને ત્યારબાદ dhetuleshvar મહાદેવના પણ આપણે દર્શન કરશું. જય માતા.
મહાદેવ મિત્રો, અહીં બે રસ્તા આવશે, ત્યારબાદ ડાબી તરફ તમે મહાદેવ dhetuleshvar mahadev તરફ જવાનો રસ્તો છે, જ્યારે જમણી બાજુ મેલડીમાં તરફ જવાનો રસ્તો છે, જેનું ધ્યાન રાખજો. ત્યારબાદ આવો પુલિયો આવશે અને આ કેનાલ છે, જુઓ મિત્રો આ કેનાલ. અને ત્યારબાદ તમે અહીં સીધા આવશો આ કેનાલથી સીધે સીધ તો બે રસ્તા આવશે, એક સીધો કેનાલવાળો અને એક આ ડાબી બાજુ વરે છે. અને અહીં બોર્ડ પણ મારેલ છે dhetuleshvar mahadev તરફ જવાનો રસ્તો, ફોન નંબર પણ આપેલા છે. તો આપણે આ સીધો રસ્તો જવાનો છે. તો મહાદેવના પ્રાંગણમાં આપણે પહોંચી ગયા છીએ. મિત્રો, આ ઐતિહાસિક મંદિરના સ્થળ વિશે વાત કરીએ તો dhetuleshvar mahadev છાડવાડા, નવા છાડવાડાની સીમ મધ્યે અને તાલુકો Bhachau Kutch છે. અને સામખિયાળીથી મિત્રો 7થી 8 કિલોમીટર જેવું આશરે થાય છે આ મહાદેવનું મંદિર. તો શ્રી dhetuleshvar mahadev. તો ચાલો આપને હું મહાદેવના દર્શન કરાવું. હર હર મહાદેવ. મિત્રો, ઘેટુલેશ્વર મહાદેવના ઇતિહાસની વાત કરીએ તો શ્રી dhetuleshvar mahadev છાડવાડા, લલિયાણા, આંબલિયારા, સામખિયાળી ચારે ગામના સીમ શેઢે આવેલું પૌરાણિક ધામ છે. હજારો વર્ષ પહેલાં અહીં જૂનું ગામ હતું. ઇતિહાસમાં એવું માનવામાં આવે છે કે dhetuleshvar mahadev આશરે 400-500 વર્ષ પહેલાં સવાબાપા નામના શિવભક્ત ખેતરમાં ખેતી કરતા સમયે હળની ધાર જમીન પર લાગવાથી અનાજ દળવાની ઘંટીના આકારમાં સ્વયંભૂ શિવલિંગનું પ્રાગટ્ય થયું. અહીં શિવલિંગનું આકાર થોડું વિલક્ષણ છે. અનાજ દળવાની ઘંટી જેવું શિવલિંગના પીઠનું આકાર હોવાના કારણે dhetuleshvar મહાદેવના નામે પ્રસિદ્ધ થયા છે. Chadvara તેમજ આસપાસના ગ્રામજનો પ્રાચીન સ્વયંભૂ શિવલિંગ પ્રત્યે અનેરી શ્રદ્ધા ધરાવે છે.
તો આવા ઐતિહાસિક અને પૌરાણિક શિવ મંદિર અને મહાદેવના ધામમાં જરૂરથી આવજો. બહુ જ એકદમ શાંત અને રમણીય જગ્યા છે અને એકાંતમાં શિવને ભજવાની મજા અનેરી છે. તો જરૂરથી આ મહાદેવના દર્શન કરવા આવજો.
વંદે દેવ ઉમાપતિ સુરગુરુમ, વંદે જગત કારણમ, વંદે પનગભૂષણમ મૃગધરમ, વંદે પશૂનાં પતિમ, વંદે સૂર્ય શશાંકવહ્નિનયનમ, વંદે મુકુંદ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ, વંદે શિવમ શંકરમ.
મિત્રો, આશા છે કે આપને વિડીયો ગમતો હશે. ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવા ધાર્મિક સાંસ્કૃતિક વિડીયોઝ હું મૂકતો રહું છું, જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિક્રમ સંવત 2078 જેઠ સુદ ચૌદસ સોમવાર તારીખ 13/6/2022ના શિવ ભક્તો દ્વારા નવા મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. મિત્રો, સામખિયાળી ગામના હિન્દુત્વ પ્રેમી અને આપણા સનાતની ભાઈ નાગજીભાઈ આહિરે મને મહાદેવની એવી જૂની તસવીરો આપી છે, જે આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. મિત્રો, અહીં પહેલાં જે મંદિર બન્યું એના પહેલાં ખેતરમાં મહાદેવ બિરાજમાન હતા, તો આપ જૂની તસવીર દ્વારા નિહાળો. આ મહાદેવની જૂની તસવીરો છે જ્યારે મંદિર નહોતું બન્યું. તો આવી રીતનું શરૂઆતથી ખેતરમાં, બાદમાં શિવ ભક્તો દ્વારા મસ્ત મંદિર બનાવ્યું. પહેલાં મહાદેવ આવી રીતના વિરાજમાન હતા અને હવે તો મસ્ત મજાનું મહાદેવનું મંદિર બની ગયું છે. આ મહાદેવનું મંદિર અત્યારનું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત, રાધે રાધે. આવજો, હર હર મહાદેવ.